એની પરીક્ષા આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર 21 જિલ્લાઓની અંદર યોજાઈ રહી છે. આ ભરતીમાં કુલ વર્ગ 1ની 48 જગ્યાઓ અને વર્ગ 2ની 197 જગ્યાઓ માટે આવતીકાલે એની પ્રાથમિક કસોટી યોજાવાની છે. આવતીકાલે 21 જિલ્લાની અંદર 405 પરીક્ષા કેન્દ્રમાં આયોજન એનું થશે. ગુરુવારે અમે આ 21એ 21 જિલ્લાની ટીમો સાથે મિટિંગ કરી અને એમને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બ્રીફિંગ કર્યું છે. એમને જે કોઈ સ્પષ્ટતા જોઈતી હતી એ સ્પષ્ટતા પણ આપી છે, મૌખિક સ્પષ્ટતા પણ આપી છે. એના આધારે લેખિત સ્પષ્ટતા તૈયાર કરીને પણ એમને મોકલી આપવામાં આવી છે. કેટલાક ફેરફારો થયા કર્યા છે જે કોલ લેટરમાં પણ દર્શાવવામાં આવ્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારી નોટિસની અંદર પણ દર્શાવેલા છે. છતાં પણ બધા લોકોને માહિતી મળે એટલા માટે તો આપણે કેન્દ્રના સમયની અંદર ફેરફાર કરેલો છે. પહેલાં જ્યારે પરીક્ષાઓ થતી ત્યારે ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર વહેલા પહોંચતા, પણ પરીક્ષા કેન્દ્રમાં એમને અડધો કલાક પહેલાં જ પ્રવેશ આપવામાં આવતો, એટલે ઉમેદવારો બહાર રાહ જોતા, એના કારણે એમને તડકામાં ઊભું રહેવું પડતું અને બીજું ફ્રિસ્કિંગ માટે પૂરતો સમય મળતો નહોતો. પ્લસ પરીક્ષા શરૂ થવાના સમય સુધી ઉમેદવાર પરીક્ષા કેન્દ્રની અંદર જતા, તેના કારણે સુરક્ષા સાચવવામાં પણ મુશ્કેલી પડતી. એને ધ્યાનમાં રાખીને અત્યારે 1.75 કલાક પહેલાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવશે, એટલે કે 10:15 વાગે પ્રવેશ શરૂ થશે અને 11:15 વાગે પ્રવેશ પૂરો થશે. ઉમેદવાર 11:40 સુધી પરીક્ષા વર્ગખંડની અંદર ઉમેદવારે પહોંચી જવાનું રહેશે. પરીક્ષા શરૂ થતાં પહેલાં ઉમેદવારો સંપૂર્ણ રીતે તૈયાર થઈને પરીક્ષા ખંડમાં પ્રવેશે, જેથી એમને 3 કલાકની અંદર પરીક્ષા ખંડની અંદરથી પરીક્ષા ખંડ છોડવા દેવામાં આવશે નહીં. દરેક કેન્દ્રની અંદર સીસીટીવી કેમેરા ચાલુ રાખવામાં આવ્યા છે, પરંતુ કેટલાક જે હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરા છે એમાંથી ફીડ બહાર ના જાય એટલા માટે દરેક જગ્યાએ ટેકનિકલ માણસો રાખી અને એને સુનિશ્ચિત કરવા માટેનું પણ દરેક જિલ્લાઓને સૂચના આપવામાં આવેલી છે. મહિલાઓ માટે એન્ક્લોઝર કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે, જ્યાં એની વ્યવસ્થા ના હોય ત્યાં. ઉમેદવારો એમનો સામાન પરીક્ષા કેન્દ્રની અંદર સુરક્ષિત જગ્યાએ રાખવા માટેની વ્યવસ્થા કરવા માટે પણ અમે કહ્યું છે, એ રીતે કે એ સામાનનો દુરુપયોગ ના થાય, એટ the same time એ સામાનની સુરક્ષા જળવાઈ રહે. ઉમેદવારોના બૂટ ચપ્પલ છે વર્ગખંડની અંદર પ્રવેશતા પહેલાં દૂર કાઢવાના રહેશે, જેથી કરીને કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ કોઈપણ માધ્યમથી પરીક્ષા કેન્દ્રની અંદર પ્રવેશે નહીં, પરીક્ષા ખંડની અંદર પ્રવેશે નહીં. અને પરીક્ષા ખંડની અંદર પણ સઘન સુપરવિઝન રાખવા માટે જણાવેલું છે. દરેક પરીક્ષા કેન્દ્ર પર કેન્દ્ર સંચાલક જે શાળાના આચાર્ય હોય છે એ ઉપરાંત આયોગના પ્રતિનિધિ તરીકે જિલ્લાના ચુનંદા અધિકારીઓને રાખવા માટે કહ્યું છે, જે દરેક પરીક્ષા કેન્દ્રની અંદર વ્યવસ્થા બરાબર જળવાઈ રહે અને સુરક્ષિત રીતે પરીક્ષા થાય એનું ધ્યાન રાખશે. પરીક્ષા કેન્દ્રની અંદર એની આજુબાજુ ઘોંઘાટ ન થાય એ માટે એની આજુબાજુ કોઈ જગ્યાએ લાઉડસ્પીકરની મંજૂરી નહીં આપવા માટે સૂચના આપેલ છે અને પરીક્ષાના આગળના દિવસે ત્યાં જઈ અને એ સુનિશ્ચિત કરવા માટે સૂચના આપી છે. બે એક દિવસ પહેલાં અમને જિલ્લા શિક્ષણ અધિકારી અને સાબરકાંઠાની ટીમે જણાવ્યું કે ત્યાં એક પરીક્ષા કેન્દ્રની બાજુમાં સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો, જે જે તે વખતે પરીક્ષા કેન્દ્ર અમને જણાવતા પહેલાં એમના ધ્યાન પર નહોતું, એટલે જે તે વખતે એમણે જણાવ્યું નહોતું, એટલે હવે જ્યારે એમના ધ્યાન પર આવ્યું ત્યારે એમણે જણાવ્યું, તો એ જે આયોજકો સાથે વાતચીત કરી અને એ પરીક્ષા સમયે એ ત્યાં ઘોંઘાટ ના થાય એ રીતે સમૂહ લગ્નના સમયમાં પણ ફેરફાર કર્યો છે. એટલે દરેક પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવારો નિશ્ચિંત થઈને કોઈપણ પ્રકારની ખલેલ વિના પરીક્ષા આપી શકે એ માટે સૂચના આપવામાં આવી છે. આ ઉમેદવારોને 11:45 વાગે એટલે પરીક્ષાના 15 મિનિટ પહેલાં એમને ઓએમઆર આપવામાં આવશે અને ઓએમઆર ઉપર ઉમેદવારના અંગૂઠા, વર્ગખંડ નિરીક્ષકની સહી એ તમામ કાર્યવાહી ત્યારે પૂરી કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે, જેથી પરીક્ષા દરમિયાન ઉમેદવારોને કોઈ ખલેલ પહોંચે નહીં. એ જ રીતે જે પણ સૂચનાઓ આપવાની છે એ પણ પરીક્ષા શરૂ થતાં પૂર્વે એટલે કે 12 વાગ્યા પૂર્વે આપવા માટે જણાવેલું છે. એક એ પણ ફેરફાર કરેલો છે કે અગાઉ 11:55 એટલે 5 મિનિટ પહેલાં જે ઉત્તરવહી આપતા હતા એમાં કેટલુંક એવું થતું હતું કે કેટલાક ઉમેદવારો એ ઉત્તરવહીનું જે સીલ તોડીને પોતે લખવા માંડતા હતા અને કેટલાક જે નિયમ પાળનારા પ્રમાણિક ઉમેદવારો છે એ લોકો એ સમયનો એ રીતે ઉપયોગ નહોતા કરતા, એટલે એ દૂર થાય એ માટે 12 વાગે જ બધાને પ્રશ્નપત્ર આપવામાં આવશે અને જ્યારે પરીક્ષા પૂરી થાય ત્યારે ઓએમઆર પણ એ જ રીતે પરત લેવામાં આવશે, જે રીતે પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું એ જ રીતે. પરીક્ષા શરૂ થતાં પૂર્વે એટલે કે ઓએમઆરનું જે પેકેટ ખોલવામાં આવે એ સીલબંધ પેકેટ ઉમેદવારોને બતાવી અને એમાંથી એ સીલબંધ છે એ માટેના બે ઉમેદવારની સહી લેવામાં આવે છે. એ જ રીતે જ્યારે પરીક્ષા પૂર્ણ થાય છે ત્યારે તમામ ઉમેદવારોની હાજરીમાં ઓએમઆર સીટ પેક કરવા માટે પણ કાર્યવાહી કરવા જણાવ્યું છે અને તેમાં પણ બે ઉમેદવારની સહી લેવામાં આવશે. એટલે કે પરીક્ષા જ્યારે પૂર્ણ થાય ત્યારે ઉમેદવારોએ પાસેથી ઓએમઆર લઈ લેવામાં આવે ત્યારે ઉમેદવારોએ તરત જ પરીક્ષા ખંડ છોડવાને બદલે ઓએમઆરનું પેકિંગ થાય ત્યાં સુધી ઉમેદવારોએ ત્યાં બેસી રહેવા માટે અગાઉથી જણાવવામાં આવશે અને ઉમેદવારની હાજરીની અંદર એનું પેકિંગ કરી અને બે ઉમેદવારની એમાં સહી લેવામાં આવશે. ઉમેદવારો સાદી ઘડિયાળ પોતાની સાથે રાખે એવી સલાહ છે, કારણ કે ઘણીવાર શાળાની અંદર જુદા જુદા વર્ગખંડની અંદર જુદો જુદો સમય હોય છે, એટલે ઉમેદવારો પોતાની સાથે સાદી ઘડિયાળ રાખે અને પરીક્ષા શરૂ થવાના ટકોરા સાથે પોતાની ઘડિયાળ મેચ કરે અને વર્ગખંડની અંદર રહેલી ઘડિયાળના અને સમયને ધ્યાનમાં ન લે એવી પણ ઉમેદવારોને સૂચન છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ લોકોને ભોયતળીએ પરીક્ષા, એ લોકો જો ઉપર જવામાં મુશ્કેલી ધરાવનારા દિવ્યાંગ ઉમેદવાર હોય તો એમને ભોયતળિયામાં અલગ રૂમમાં બેસવા માટેની વ્યવસ્થા કરવા માટે અને દરેક શાળાની અંદર વ્હીલચેર રાખવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ઉમેદવારોની એન્ટ્રી માટે PAN card, Aadhaar card, driving licence, passport અને ઓળખ કાર્ડ, આ પાંચ જ પુરાવા ચાલશે. કોઈ ઉમેદવાર પાસે આ પુરાવા ન હોય તો અને કોઈ બીજો પુરાવો લઈને આવે તો એ પુરાવાની ચકાસણી કરી પણ એ ઉમેદવારને શંકાસ્પદ ઉમેદવાર ગણી એને પરીક્ષા આપ્યા પછી એનું સઘન ચેકિંગ કરવામાં આવશે. તો આ રીતની વ્યવસ્થા આવતીકાલની પરીક્ષામાં કરવામાં આવી છે. ઉમેદવારોને અને જિલ્લાનું જે તંત્ર છે, જે પરીક્ષા લઈ રહ્યું છે, સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ટોટલ કેટલા ઉમેદવારો છે અને બીજું કે આ વખતે જે ઉમેદવારો છે જેમને પ્રવેશ આપવામાં આવે છે, તો એમના માટે કોઈ અલગ વ્યવસ્થા? કારણ કે ભૂતકાળમાં કેટલીક આપણી ભરતી પરીક્ષાઓ હતી, એમાં આપણે થંબ કે એ લેતા હતા, એવું કંઈ આ જીપીએસસી પરીક્ષામાં છે?
હા, એટલે અત્યારે 97,000 જેટલા ઉમેદવારો છે અને ઉમેદવાર પ્રવેશ લે ત્યારે એમનું અંગૂઠો આપણે લેતા નથી, કારણ કે એ ઘણીવાર એ જે અમે આયોગમાં એની ચર્ચા પણ લગભગ ત્રણેક અઠવાડિયા પહેલાં કરેલી, જેમાં અમે એવા તારણ ઉપર આવ્યા કે ઘણીવાર એ જે બાયોમેટ્રિક લેવાની અંદર ક્યાંક મશીન ખોટકાઈ જવાના કારણે, તેના કારણે ત્યાં મુશ્કેલી થતી હોય છે અને એના કારણે પરીક્ષાની જે સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આયોગનું આખા તંત્રનું ધ્યાન હોય એની જગ્યાએ બીજી વસ્તુ તરફ ધ્યાન જાય એવું ન થાય, એટલા માટે આપણે હવે એવો વિચારી રહ્યા છીએ અને ટૂંક સમયમાં એનો અમલ કરવાના છીએ કે આપણે ઓએમઆરની અંદર તો અત્યારે આપણે ફિંગરપ્રિન્ટ લઈ જ રહ્યા છીએ, પણ પછીના તબક્કાની અંદર પણ ઉમેદવારની ફિંગરપ્રિન્ટ આપણે લઈશું અને છેલ્લે જ્યારે ઉમેદવાર ઇન્ટરવ્યૂ માટે આવે ત્યારે એની ફિંગરપ્રિન્ટ લઈશું. અને આપણે જેમ પંચાયત પસંદગી મંડળની અંદર એ ઓએમઆરને આપણે એફએસએલ મારફતે ચેકિંગ કરાવ્યું, એ પ્રકારનું ચેકિંગ કરાવીશું, એટલે કોઈપણ પ્રકારનો ડમી ઉમેદવાર આવે નહીં. એટ the same time આપણે પરીક્ષા કેન્દ્ર પર બાયોમેટ્રિક અત્યારે લઈ નથી રહ્યા. ભવિષ્યમાં કદાચ એ વિચાર કરીએ તો જુદી વાત છે, પણ અત્યારે એવું લાગે છે કે એ બાયોમેટ્રિક લેવાને બદલે આ વ્યવસ્થાના માધ્યમથી આપણે ડમી ઉમેદવારને અટકાવી શકશું અને કોઈ ખરેખર ડમી હશે તો એને પકડી પણ શકશું.
હાલ પછી આપણે OMR ની અંદર ફિંગરપ્રિન્ટ લઈએ છીએ.
ઓએમઆરમાં લઈએ છીએ અને હવે પછી જે મેઇન પરીક્ષા આવે આ પર્ટિક્યુલર આ કિસ્સાની અંદર, તો એ વખતે એની ફિંગરપ્રિન્ટ લઈશું અને છેલ્લે જ્યારે ઉમેદવાર ઇન્ટરવ્યૂ માટે આવે છે ત્યારે પણ એની ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે અને જ્યારે ઉમેદવાર હાજર થાય છે ત્યારે એની સાથે આ ચારે ચાર છે એ વેરીફાઈ કરશું.